નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ તાલુકાના મયુરનગર ગામે બચુબા ત્રિભોવનદાસ ત્રિકમજી જોબનપુત્રા પરિવાર દ્વારા ગામના મુખ્ય પ્રવેશદ્વાર લોકાર્પણ સમારોહ ગામના લોકોની ઉપસ્થિતિમાં યોજાયો. અંદાજિત સત્તર લાખના ખર્ચે ત્રિભુવનદાસ જોબનપુત્રા સતા સતાયુમાં પ્રવેશતા તેમના શાશ્વત સ્મૃતિના ભાગરૂપે પરિવાર દ્વારા પ્રવેશદ્વાર લોકાર્પણ સમારોહ યોજાયો. આ પ્રસંગે પરિવારના મંજુલાબેન અને મનહરલાલ જોબનપુત્રા, રમીલાબેન તથા ધીરજલાલ જોબનપુત્રા, અરુણાબેન તથા હર્ષદભાઈ જોબનપુત્રા, વર્ષાબેન તથા અશોકભાઈ જોબનપુત્રા, ધર્મિષ્ઠાબેન તથા કમલેશભાઈ જોબનપુત્રા, ઈલાબેન ત્રિભુવનદાસ જોબનપુત્રા પરિવારની ઉપસ્થિતિમાં આ લોકાર્પણ સમારોહ યોજાયો. ત્યારબાદ ગામની પ્રાથમિક સ્કૂલમાં કાર્યક્રમ રાખવામાં આવેલ. તેમાં સ્કૂલની નાની બાળાઓ દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત, દીપ પ્રાગટ્ય તેમજ મહાનુભાવો દ્વારા સ્વાગત કરવામાં આવેલ. આ પ્રસંગે હળવદ લક્ષ્મીનારાયણ મંદિરના મહંત દીપકદાસ દીપક રામદાસજી મહારાજે આશીર્વાદ પાઠવેલ તેમજ વક્તવ્ય આપેલ. ગામના સરપંચ ભાવેશભાઈ તથા સભ્યો દ્વારા દાસ બાપાને સન્માનપત્ર તેમજ પાઘડિયું સન્માન કરવામાં આવેલ. મયુરનગર ગામના હાઈસ્કૂલ પ્રાથમિક સ્કૂલના આચાર્ય તથા સંચાલકો તેમજ મનુભાઈ હુમલ આ પ્રસંગે ઉપસ્થિતિ રહેલ તેમજ ગામના લોકોએ, સંબંધીઓએ, ગામના અગ્રણીઓએ દાસ બાપાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે મયુરનગર, ચાડધ્રા, રાયસંગપર ગામના બટુકો, સાધુ સંતો સર્વે માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
કામ છે પાલન કરાવવું. જોજો, પાળવું સહેલું છે. કદાચ મને ધર્મમાં વધારે આસ્થા હોય, હું વ્યક્તિગત રીતે પાળી લઉં, પણ બીજા આગળ પાલન કરાવવું હંમેશા અઘરું.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.